જે નવા વર્ષના આપણે હર વખતે સ્નેહ મિલન તો કરતા જ હોઈએ, પણ કંઈ અલગ પ્રકારનું સ્નેહ મિલન હર વખતે કાકડીયા પરિવાર કરે છે. એવા કાર્યક્રમમાં ઉપસ્થિત આમ તો આખા ગુજરાતમાં અને ખાસ કરી પટેલ સમાજના કોઈ વડીલ હોય અને મોભી હોય એવા આપણા સૌના મનુભાઈ કાકડિયા. કેમ કે અમારું તમને એમ થાય પહેલું નામ કેમ લીધું ધારાસભ્ય કરતાં, તો અમારે બધા કરતાં એનું લેવલ ઊંચું છે. એટલે એવા મનુભાઈ કાકડિયા, જેવીભાઈ આપણા ધારાસભ્ય, અમારા મામી કોકિલા મામી, આમ તો નામ તો ઘણાયના લઈ ગઈ, અડધો ગામ તો અમારું સ્ટેજ ઉપર અમારું ગામ. એટલે સર્વે મારા મામા અને ભાઈએ નામ લીધું એને હું ટેકો આપું છું. કોઈને કાંઈ ભૂલ થઈ ગઈ હોય ને કાંઈ મારાથી ભૂલ થઈ જાય તો રહી જાય તો જેવીને ઠપકો આપી દેજો. કાકડિયા પરિવાર ઉપર મારી ઉપર શું લૂણ છે એ લૂણ કોઈ દી હું ઉતારી ન આપું. કેમ કે હું જેવીભાઈથી શરૂ કરું, મારે જિલ્લા પંચાયત લડવી હતી ને તો મેં જેવીભાઈ એક જ ધારાસભ્ય હતા તે તો મેં જેવીભાઈને મળવા આવ્યો. મેં કીધું મારે લડવાની, કે તારી સિવાય બીજા કોણ લડવાનું હોય, તારે જ લડવાની છે. તો એ ધારાસભ્ય એને કૌશિકભાઈ બે જ કરતા હતા. પછી જેવીને કહેવા માટે મેં શેઠને ફોન કર્યો, એટલે એ કે એ ભાણા તરફ જ હોય એમ. પછી પાછું એણે ત્યાંથી જોર લગાડ્યું, જેવી અહીંથી લગાડ્યું, એટલે ટિકિટે આવી ગઈ. પછી આવ્યું પ્રમુખ બનવાનું, ત્યારે પણ બેયને એટલા જ દોડાવ્યા. એમાં શેઠે તો મારી હાટું ત્યાં મોટો કાર્યક્રમ કર્યો હતો હું પ્રમુખ બન્યા પહેલાં. પણ વિશેષ વાત એ છે કે જ્યારે મને સંસદની ટિકિટ આપી ત્યારે પણ એવડી મહેનત કરી, પણ હું નહોતો લડતો, મનુભાઈ લડતા હોય એવી રીતે મહેનત કરી. એટલે આ કાકડિયા પરિવારનું ઋણ છે. જેવી 3 વાગ્યે મને ખબર પડી કે શેઠની તબિયત બગડી છે, પછી કીધા વિનાના સીધા બાબરાથી વૈયા ગયા અને સીધા દવાખાને ગયા. ત્યાં લગન લડી લીધું, રાત દિવસ કાંઈ ન જોયું. અને એના થાપા એવા મારેલા છે, હું 900 ગામ છે, હું ગમે ત્યાં જાઉં તો કોઈને કોઈ કે મનુભાઈની ભલામણ હતી. 900 ગામમાં ગમે ત્યાં જાઉં. એટલે મેં એટલે કીધું કે પટેલ સમાજના આગેવાન, પટેલ સમાજનું માથું. કેમ કે એ એક સમાધાનમાં બેસી જાય ને એટલે દિવાલ બનીને બેસી જાય છે. એટલે આવું ઘરેણું આપણી પાસે છે. એટલે કાકડિયા પરિવાર, હું તો એનો ભાણેજ છું એટલે મારે ગૌરવ લેવું જોઈએ, પણ સમાજને પણ ગૌરવ લેવું જોઈએ એવા મનુભાઈ છે. કેમ કે એ